તમે બહુ જ બધા કાયદા સાથે તમે જોડાયેલા છો અને તમને ખબર છે કે આવું થાય તો કેવી રીતના રિએક્ટ કરવું કાયદા કેવી રીતના કેવી રીતના લડવું કોઈ સામાન્ય માણસ જોડે જો પોલીસ ખરાબ વર્તન કરે છે તો એને શું કરવાનું પોલીસ સામે કેવા પ્રકારના એક્શન લેવાઈ શકે છે જો એ આવી રીતનું વર્તન કરે છે તો બિલ સામાન્ય વ્યક્તિ છે ને પ્રાવધાન બહુ બધા છે પણ એ ડેકોરેશન માટે છે એમ તો દારૂબંધી ગુજરાતમાં છે પણ આપણે જાણીએ છીએ ડેકોરેશન માટે છે

અને મને પૂછપરછ માટે એકતાલીસ એની નોટિસ આપે છે કે હવે એક વર્ષ પછી તમે તારીખો ભરવા અહિયાં પૂછપરછ ના જવાબ આપવા આવો તો લોકો છે ને આ તો વકીલ છો એટલે મને કોઈ ફરક નથી પડવાનું લોકોને વકીલ રાખવો પડશે પોલીસ સામે પડશે તો બોગસ એફઆઈઆર થાય એનો સામનો કરવો પડશે પોલીસ સામે પડવો એટલે પોલીસ પાસે પૈસા છે અને કાયદો પણ છે

એ ચોર નો મોટો ભાઈ ઘંટી ચોર એટલે કે કમિશનર અથવા જિલ્લા એસપી ને આપી શકો જે કોઈ પ્રોસેસ કરવાનો નથી કેમ કે આ દેશની અંદર ઈમાનદાર વ્યક્તિ એકલો હોય એ નથી નડતો આ બે માનવ ની એક જૂથતા છે બધા એક છે એક થઈને કામ કરે છે કે ભાઈ આપણે પોલીસ ખાતામાં છે ને આપણે થોડુંક કઈ કરવાનું હોય તો એસપી કે સીપી કોઈ પ્રોસેસ નહીં કરે પણ પ્રાવધાન છે તો ફરિયાદ તો કરવી જ પડે એ ફરિયાદ થયા પછી જો પોલીસ કોઈ કાર્યવાહી નહીં કરે જો નહીં જ કરે એટલે તમે બીએનએસએસ ની ધારા એકસો પંચોતેર મુજબ તમારા જિલ્લા કોર્ટમાં વકીલ રાખીને સીધી ફરિયાદ પોલીસ સામે દાખલ કરી શકો અને આ એક ઘટના સુરેન્દ્રનગર ની પાયલબેન

અને એની ઉપર કાર્યવાહી શું થશે બેન કે વધી વધીને એનું સસ્પેન્શન થશે એકાદ મહિના પછી એને વાર નોકરી ઉપર લઈ લેવાય આવું ક્યારેય ના ચલાવી લેવાય બેન ગૃહ મંત્રિયામાં સજાગ થઈ અને એક વેલ ડિસિપ્લિન કાર્યવાહી કરવી પડે કે જે કાયમ ને આદર ના આપી શકે ને એવા વ્યક્તિઓને પોલીસ ખાતામાં રાખવાની કોઈ જગ્યા જ ના હોવી જોઈએ હજારો ઈમાનદાર છોકરાઓની નોકરી જોઈએ છે તો આ લોકોને ડિસ્મિસ કરીને ઘરે બેસાડી દેવા જોઈએ પાંચ લોકોને ડિસ્મિસ કરીને ઘરે બેસાડી દેવામાં આવે અને પોલીસ ખાતાનું આ તો સોશિયલ મીડિયા છે ને એટલા વિડીયો આવે એટલે આપણને બધાને ખબર પડે પહેલેથી જ આજ કામ છે ટોર્ચર કરવાનું બરબરતા કરવાનું કાયદો ગજવામાં રાખવાનું તો એક વેલ એસ્ટાબ્લિશ રિફોર્મની આવશ્યકતા છે કે પોલીસને નાગરિક નું કઈ રીતે બનવું ખાલી તમે સુરક્ષા સેવા અને શાંતિનો સ્લોગન રાખી દો બેન તો સુરક્ષા સેવા શાંતિ ના થઈ જાય એની માટે પોલીસનું રિફોર્મ એ અત્યંત આવશ્યક છે અને ગૃહ મંત્રીએ આ વિશે અત્યંત આવશ્યક રીતે વિચારવું જોઈએ ભાઈ